ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા દ્વારા સંચાલિત ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં ખોદકામ બાદ સેન્ડસ્ટોન અને ફાયર ક્લે ભરતા સમયે લોડર મશીન ગેરકાયદેસર ખાણમાં ખાબક્યું હતું, જેમાં તસવીરમાં દેખાતો આ અજય બાહકિયા નામનો 20 વર્ષીય યુવક લોડર મશીન સહિત ખાણમાં ખાબક્યો હતો, જેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પણ 48 કલાક પછી પણ પૂરતા સાધનોના અભાવથી મૃતદેહ ગેરકાયદેસર ખાણમાંથી તંત્ર બહાર કાઢી શક્યું નહોતું. તેમજ 28 કલાક પછી પણ ખનીજ માફિયા સામે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. આથી સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈ થાન હાઈવે પર ચક્કાજામ કર્યો હતો અને ખનીજ માફિયાઓને તંત્ર છાવરતું હોવાના આક્ષેપ કર્યા હતા. મળતી માહિતી મુજબ 8 મહિના પહેલા જ મૃતક યુવકના લગ્ન થયા હતા, ત્યારે યુવકનું મોત થતા પરિવારમાં પણ આક્રંદ છવાયો હતો અને પરિવાર દ્વારા પણ ખનીજ માફિયાઓ સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. ત્યારે અંતે 40 કલાક બાદ ખાણમાં ખાબકેલા યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં તંત્રને સફળતા મળી છે. રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના ફાયર બ્રિગેડના જવાનો 40 કલાકથી મૃતદેહને બહાર કાઢવા મહેનત કરી રહ્યા હતા. 180 ફૂટ ઊંડી ખાણ હતી અને ખાણમાં 40 ફૂટ પાણી ભરાયેલું હતું. આથી સ્કૂબા ડ્રાઈવની ટીમને ખાણમાં ઉતારવામાં આવી હતી અને પ્રાંત અધિકારી, મામલતદારો અને પોલીસ અધિકારીઓ ખડે પગે રહ્યા હતા. જોકે ઘટનાના 40 કલાક બાદ મૃતદેહ તો બહાર કઢાયો, પણ ગેરકાયદેસર કાર્બોસેલની ખાણ ખોદનાર ખનીજ માફિયા સામે પગલાં ભરવામાં આવ્યા નથી. ત્યારે તંત્ર દ્વારા પણ ભીનું સંકેલવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હોય તેવી આશંકા છે.